તો ગાઈસ, બાઇક પાર્ક કરી દીધી છે ત્યાં અને આજે તો તમે મોસમ જોઈ શકો છો. હમણાં આવી ગયો છું ખેડબ્રહ્મા અને આ રીતે હું બિલ પાડું છું રોજ. તો ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં જશો? પણ હું મજામાં નથી. કેમ? કેમ કે તમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને, તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. એન્ડ જય શ્રી રામ, ગુડ મોર્નિંગ બધાને. હમણાં જુઓ વાદળા આવી ગયા છે અને આપણે ઉઠી ગયા છે સાત વાગે અને હમણાં પપ્પા દૂધ ભરાવીને પણ આવી ગયા છે અને હમણાં કરવાનું છે ફટાફટ બ્રશ. તો પહેલાં કરી નાખીએ બ્રશ અને આ છે આપણો બ્રશ અને આ છે આપણી ક્લોઝઅપની ટ્યુબ. તો ગાઈસ, મોઢું પણ ધોઈ નાખ્યું છે અને હવે જઉં છું ચા પીવા માટે ઘરે. આ છે આપણી બાઇક અને હવે બાઇક લઈને જઈએ છીએ આપણા કુએ. તો ગાઈસ, બાઇક પાર્ક કરી દીધી છે ત્યાં અને આજે તો તમે મોસમ જોઈ શકો છો. આજનું વાતાવરણ એકદમ મસ્ત છે. આ બાજુ જોવો ઉપર. અને હમણાં હું આવી ગયો છું બીજા ખેતરે. અહીંયા આવેલા છે અમારા એરંડા. તો ગાઈસ, આ છે દાંતરડું અને હવે અહીંયાથી વાઢવાના છે જૂટા, અહીંયાથી લઈને ત્યાં સુધી. તો ફટાફટ હવે કામે લાગીએ. ગાઈસ, હમણાં ત્યાંથી લઈને છેક ત્યાં સુધી મેં એકલાએ વાઢી નાખ્યું છે ફટાફટ અને હવે જઉં છું આ બધું લઈને ઘરે. તો ગાઈસ, જૂટાનો ભારો બાઇક ઉપર મૂકી દીધો છે અને હવે લઈને જઉં છું ઘરે. તો ફાઇનલી ચારો લઈને ઘરે આવી ગયા છે અને હવે ફટાફટ નાહવું પડશે અને પછી જવાનું છે એક જગ્યાએ. હમણાં આપણે બાઇક નીકાળી દીધી છે અને હવે જઉં છું ખેડબ્રહ્મા. નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું અને આ છે મારો ભાઈ અક્ષય અને એ પણ ભણવા જાય છે. હાય. તો એ તો નીકળી ગયો છે, પછી હું પણ બાઇક લઈને જાઉં છું.
તો ફાઇનલી ગાઈસ, ખેડબ્રહ્મા પહોંચી ગયો છું અને આ છે ખેડબ્રહ્માનું બજાર. અને હવે જાઉં છું દુકાને, પહેલા તો મારું કામ પતાવી દઉં.
તો ફાઇનલી ગાઈસ, બાઇક પાર્ક કરી દીધું છે અને હવે જાઉં છું દુકાને, જ્યાં હું જોબ કરું છું. પહેલા પણ બતાવેલું જ છે, પણ ડેલી બ્લોગમાં તો ડેલી જ બતાવવું પડે ને ભાઈ. તો શ્રી એલઈડી લાઇટિંગ. હમણાં આવી ગયો છું ખેડબ્રહ્મા અને આ રીતે હું બિલ પાડું છું રોજ. તો હવે થોડું એક કામ કરી નાખીએ પહેલા તો ફટાફટ બિલ પાડવા પડશે. તો ગાઈસ, આ છે મારી ફેવરેટ સિરીઝ અને હમણાં હું મારી ફેવરેટ સિરીઝ જોઉં છું અને સાથે સાથે બિલ પણ પાડું છું. અને હમણાં ફટાફટ હવે કામ કરવું પડશે. અને આ છે મારી ફેવરેટ સિરીઝ, જે મેં ઘણા વખત જોઈ નાખી હશે. તમે પણ જોઈ હોય તો કોમેન્ટ કરી નાખજો, મની હાઇટ્સ.